તળાજા શહેરમાં રોયલ ચોકડી ખાતે ગરીબોને ભોજન તેમજ એક સ્વર્ગસ્થ આત્માને શાંતિ મળે તેવા હેતુ સાથે વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજાના સ્વર્ગસ્થ પ્રેમિલાબેન નરસિંહભાઈનું દુઃખદ અવસાન થતાં તેઓએ દેહદાન કર્યું હતું અને ચક્ષુદાન કર્યું હતું. તેમની સાથે સાથે વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. પ્રેમિલાબેનનું અવસાન થયા પહેલા એક વર્ષ અગાઉ તેમણે દેહદાન અને ચક્ષુદાનની ઈચ્છા વ્યક્ત કરી હતી. સાથે સાથે પોતાના મૃત્યુ પછી વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી, જેને આજે તેમના પતિએ તેમજ તેમના પરિવારજનોએ ઈચ્છા પૂર્ણ કરી હતી. પવિત્ર યાત્રાધામ મોટા ગોપનાથ તેમજ તળાજા શહેરમાં રોયલ ચોકડી સહિતના જુદા જુદા વિસ્તારમાં અત્યંત ગરીબોને ભોજન પૂરું પાડતા આશુતોષ અન્નક્ષેત્રના સહયોગથી આજે વિવિધ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ સાથે ભોજનનું વિતરણ કરવામાં આવ્યું હતું. આશુતોષ અન્નક્ષેત્રના સહયોગથી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. આશુતોષ અન્નક્ષેત્રના વ્યવસ્થાપક અને શિવકથાકાર ભારદ્વાજ બાપુએ સૌ કોઈ લોકોને અપીલ કરી હતી કે આપ પણ આવી રીતે પુણ્યનું ભાથું બાંધી શકો છો. જન્મદિવસની ઉજવણી હોય કે મેરેજ દિવસની ઉજવણી હોય અથવા તો સ્વર્ગસ્થ આત્માઓની પાછળ કરવામાં આવતી સેવાકીય પ્રવૃત્તિઓ અંગે આપ પણ આશુતોષ અન્નક્ષેત્રનો સંપર્ક કરી શકો છો. મહાભારતમાં કર્ણ રાજાએ આખી જિંદગી સોનાનું દાન કર્યું હતું, પરંતુ પોતે જ્યારે સ્વર્ગમાં ગયા ત્યારે પોતાને ભૂખ લાગે છે અને જ્યારે જમવાનું માગે છે ત્યારે ઈશ્વર તેમને કહે છે કે તમે જીવનભર સોનાનું દાન કર્યું છે, પરંતુ એક વખત ભૂખ્યાને આંગળી ચીંધી અને અન્નક્ષેત્ર ચીંધ્યું હતું, જે આંગળી પોતાના મોઢામાં મૂકતા તેઓનું પેટ ભરાઈ જાય છે. તો મિત્રો, માત્ર આંગળી ચીંધવાથી આટલું પુણ્ય મળતું હોય છે, તો આપ પણ આવી રીતે સેવાકીય પ્રવૃત્તિઓ કરી શકો છો અને અન્ય લોકોને પણ આ બાબતને વાત કરીને પુણ્યનું ભાથું બાંધી શકો છો. તો આજે જ આશુતોષ અન્નક્ષેત્રનો સંપર્ક કરો અને પુણ્યનું ભાથું બાંધો. મોબાઈલ નંબર નોંધી લેશો નવ્વાણું ઓગણએંશી ચોત્રીસ ચોત્રીસ ચોત્રીસ. તેમજ અમારો આ વિડીયો આપના દરેક સગા સંબંધીઓને તેમજ મિત્રોને અવશ્ય શેર કરશો તેવી અપેક્ષા.
હું ભારદ્વાજ બાપુ, આશુતોષ અન્નક્ષેત્ર તળાજા. આજે એક વાત જણાવો, તમને ખૂબ આનંદ થાય છે કે આજે ગરીબો પાછળ નરસિંહભાઈએ એમના પત્ની સ્વર્ગવાસ પ્રેમિલાબેનની પાછળ ગરીબોને ઐતિહાસિક મેનુ જમણવાર આપ્યું, શ્રીખંડથી લઈને ગિફ્ટથી લઈને ટૂંકમાં પંદરક વસ્તુ. અને આજથી એક વર્ષ પહેલાં નરસિંહભાઈએ સૌ પ્રથમવાર ચક્ષુદાન તથા દેહદાન આપ્યું હતું મારડિયા સાહેબ તથા ડૉક્ટર હરેશભાઈ વાઘેલાની હાજરીમાં. અને સાહેબ, એક વસ્તુ કહી દઉં કે પ્રેમિલાબેન જ્યાં સુધી હયાત હતા ત્યાં સુધી તો નરસિંહભાઈ બધાને મદદ કરી જ છે બંને જણાએ, પણ એ ગયા પછી પણ કેમ કામ લાગવું એ નરસિંહભાઈ પાસેથી શીખવાનું. એમનો દેહદાન આપ્યો અને ચક્ષુદાન આપ્યું, એટલે કે બીજાને દ્રષ્ટિ પણ મળી. અને મને કે બાપુ બીજા બધાને જમાડીએ તો બધું સૌ સૌની મોજ છે, પણ મારે એવા લોકોને જમાડવું છે ખરેખર જેને કોઈ આવા સ્વાદિષ્ટ વસ્તુ ન આપે. એટલે અન્નક્ષેત્રમાં અત્યાર સુધીમાં દસક વાર આ વસ્તુ આવી છે, વર્ષોથી હું અન્નક્ષેત્ર હકાડું છું, એટલું બધું મેનુ કે આજે ગરીબોને થાળી ટૂંકી પડી. એટલે ભગવાન એમને ખૂબ આપે. અને જો આપના જો મગજમાં આવું વસે અને જો જન્મદિવસ હોય, પુણ્યતિથિ હોય, જો આપને પણ જો આવી રીતના અન્નદાન કરવું હોય તો આશુતોષ અન્ન ક્ષેત્રમાં અન્નદાન આપ કરી શકો છો. શિવ શિવ.